જૂનાગઢમાં શિવરાત્રિના મેળા માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મેયર ગીતાબેન પરમારે એસટી વિભાગને પત્ર લખ્યો છે. શહેરના અલગ અલગ પંદર સ્થળો પર બસ શરૂ થશે. ભગવાન ભવનાથ તળેટી સુધી એસટી બસ શરૂ કરવાની માગણી છે. એસટી બસ શરૂ થશે તો યાત્રિકોને ભવનાથ પહોંચવાની પણ સરળતા રહેશે. આઝાદ ચોક સિટી બસ સ્ટોપ કયા રૂટ પર એસટી બસની માગણી કરાઈ છે? મેયરે માગણી કરી છે. જનતા ચોક, સુભાષ ચોકડી, સુભાષ એકેડમી, દૌલતપરા, મજેવડી દરવાજા. જૂનાગઢના શિવરાત્રિના મેળામાં આ તૈયારીઓ. સાબલપુર, ધરાનગર કયા રૂટ પર એસટીની માગણી કરાઈ છે? જોશીપરા, વડલી ચોક, પંદર જગ્યાઓ પર આ માગણી કરાઈ છે. જોશીપરા, અગ્રાવતનું દવાખાનું, આ જે જગ્યાઓ છે ત્યાં એસટી બસ દોડાવવામાં આવે એ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બાબા કોમ્પ્લેક્સ, ઝાંઝરડા રોડ પર બસ દોડાવવામાં આવે એ પ્રકારની વાત પણ કરવામાં આવેલી છે. પંદર સ્થળો પર બસ શરૂ કરવામાં આવે તે વાત કરવામાં આવી છે.